નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવીશું ગરમીમાં એકદમ તાજગી અપાવી દે તેવો ઠંડો ઠંડો કાજુ અંજીરનો મિલ્કશેક, જેને બનાવવા માટે અહીં આપણે 15 નંગ જેટલા અંજીરને પાણીથી સારી રીતે ધોઈ લીધા છે. હવે આ ધોયેલા અંજીરને આપણે એક બાઉલમાં લઈ લઈશું અને તેમાં અડધો ગ્લાસ જેટલું ગરમ પાણી રેડીશું અને આ ગરમ પાણીમાં જ આપણા અંજીરને લગભગ 2 કલાક સુધી પલાળી રાખીશું. તો મિત્રો, 2 કલાક સુધી ગરમ પાણીમાં પલાળી લીધા બાદ આપણા અંજીર પલળીને એકદમ પોચા થઈ ગયા છે. તો હવે આપણે 100 ગ્રામ જેટલા કાજુ લઈશું અને કાજુને પણ પાણીમાં 10 મિનિટ સુધી પલાળી રાખીશું. તો મિત્રો, અહીં આપણે કાજુને 10 મિનિટ સુધી પાણીમાં પલાળી લીધા બાદ તેમાંથી પાણી અલગ કરી લીધું છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈશું અને એની અંદર આપણા પલાળેલા અંજીર પાણીની સાથે જ નાખી દઈશું. ત્યારબાદ એમાં આપણા પલાળેલા કાજુ પણ નાખી દઈશું. ત્યારબાદ એમાં 2 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. હવે આપણે આમાં ટોટલ 500 ml દૂધમાંથી પહેલાં 100 ml જેટલું દૂધ આમાં એડ કરીશું અને મિક્સરમાં આ બધી જ સામગ્રીની એક પેસ્ટ તૈયાર કરી લઈશું. તો મિત્રો, અહીં આપણે મિક્સરમાં આપણી બધી જ સામગ્રીની પેસ્ટ તૈયાર કરી લીધી છે. તો હવે આપણે આની અંદર આપણું બાકીનું 400 ml જે દૂધ વધેલું છે એ આમાં રેડી દઈશું. હવે આપણે આને વધારે ટેસ્ટી બનાવવા માટે આમાં 2 કપ જેટલો વેનીલા આઈસ્ક્રીમ નાખીશું. અહીં અમે અમૂલનો જે 10 રૂપિયાનો જે કપ મળતો હોય છે એવા 2 કપ અહીં નાખી દીધા છે. તમે ચાહો તો આને સ્કીપ પણ કરી શકો છો. અને હવે આ બધી જ સામગ્રીને આપણે ફરી મિક્સરમાં લઈ જઈને એનો મિલ્કશેક તૈયાર કરી લઈશું. મિત્રો, કાજુ અને અંજીરનો આ મિલ્કશેક ઘણી જ જાતના પોષક તત્વોથી ભરપૂર હોય છે અને એક શક્તિવર્ધક ડ્રિંક છે. અને જો તમે નિયમિતપણે આ ડ્રિંકનું સેવન કરતા હો તો તમારા શરીર માટે ખૂબ જ લાભદાયી છે. તો મિત્રો, આપણો મિલ્કશેક અહીં બનીને તૈયાર થઈ ગયો છે. તો એને આપણે સર્વિંગ ગ્લાસમાં સર્વ કરવા માટે કાઢી લઈશું. તો મિત્રો, તમે પણ ઘરે આ મિલ્કશેકને એકવાર જરૂરથી ટ્રાય કરો. આ મિલ્કશેક પીવાથી શરીરને જે ફાયદા થાય છે એ બધા જ ફાયદા અમે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે.